રે શ્રી ઘનશ્યામ હરી.
તારા નૈણા કમલ પરવારી રે શ્રી ઘનશ્યામ હરી.
હે મંજુ કેશાનંદ બલિહારી રે શ્રી ઘનશ્યામ હરી. મંજુ કેશાનંદ બલિહારી રે શ્રી ઘનશ્યામ હરી. તારી મૂર્તિ લાગે છે મને પ્યારી રે શ્રી ઘન.
આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌ પ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું, સંઘર્ષ હવે નશાના વેપારને રોકવાનો નહીં પણ ડ્રગ્સના દૂષણને ડામવાની સામે છે. ઉત્તરાખંડમાં દહેરાદૂનના સહસ્ત્રધારામાં રાત્રે પડેલા વરસાદને કારણે રાજધાનીમાં જનજીવન ખોરવાયું, 100 લોકોને બચાવાયા. પ્રધાનમંત્રી narendra modi, ગૃહમંત્રી amit shah અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંઘે વૈશાલી રમેશબાબુને ફિડે મહિલા ગ્રાન્ડ સ્વીસ 2025 જીતવા બદલ અભિનંદન પાઠવ્યા. મોરિશિયસના પ્રધાનમંત્રી ડોક્ટર નવીનચંદ્ર રામગુલામે આજે નવી દિલ્હીના રાજઘાટ ખાતે મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. અને આ વર્ષે વિજ્ઞાનથી વૈશ્વિક કાર્યવાહી સુધી વિષયવસ્તુ હેઠળ વિશ્વ ઓઝોન દિવસની ઉજવણી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે નવી દિલ્હીમાં એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સના બીજા રાષ્ટ્રીય સંમેલનનું ઉદ્ઘાટન કર્યું. એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સના 36 રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશના વડાઓ ઉપરાંત અન્ય સરકારી વિભાગોના હિસ્સેદારો પણ આ સંમેલનમાં હાજરી આપી રહ્યા છે. બે દિવસીય આ સંમેલન પ્રધાનમંત્રી narendra modiની નશામુક્ત ભારત પ્રત્યેની પ્રતિબદ્ધતાને મજબૂત કરવા અને આ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે એક રોડમેપ ઘડવા માટે એક વ્યૂહાત્મક ભાગીદારી તરીકે કામ કરશે. આ પ્રસંગે બોલતા શ્રી શાહે માહિતી આપી કે નશામુક્ત ભારત અભિયાન હાલમાં દેશભરના 372 જિલ્લામાં યોજાઈ રહ્યું છે. તેમણે ઉલ્લેખ કર્યો કે 10 કરોડ લોકો અને 3 લાખ શૈક્ષણિક સંસ્થાઓ આ અભિયાન સાથે સંકળાયેલી છે. મંત્રીશ્રીએ ભાર મૂક્યો કે આ અભિયાન દેશના દરેક જિલ્લામાં હાથ ધરવામાં આવી રહ્યું છે અને બધી શૈક્ષણિક સંસ્થાઓ તેની સાથે જોડાયેલી હોવી જોઈએ. શ્રી શાહે ઉમેર્યું કે ડ્રગ્સ સામેની લડાઈ ત્યારે જ સફળ થઈ શકે છે જ્યારે કેન્દ્ર અને રાજ્ય સરકારના તમામ વિભાગો એક દિશામાં આગળ વધે.
विश्व भर में जहां से ड्रग सप्लाई होती है वो दोनों क्षेत्र दुर्भाग्य से हमारे नजदीक है। अगर एक बार एक सीमा से ज्यादा ये बदी बढ़ जाती है तो इससे उभरना हमारे लिए बहुत लंबा समय लगेगा। इसलिए यही समय है कि हम इसके खिलाफ मजबूती के साथ लड़े और आने वाले दिनों में ड्रग हमारे युवाओं की जीवन और हमारी अगली पीढ़ियां बर्बाद न कर पाए, इस प्रकार का एक तंत्र सुनिश्चित करें।
આ તકે ગૃહમંત્રી શ્રી શાહે જણાવ્યું કે આપણી યુવા પેઢીને ડ્રગ્સના દૂષણથી બચાવવી ખૂબ જ જરૂરી છે.
हमारी युवा पीढ़ी को ड्रग के दूषण से बचाना बहुत जरूरी है, क्योंकि किसी भी महान राज्य की संकल्पना, इसकी नींव उस देश की युवा पीढ़ी होती है। अगर हमारी आने वाली नस्लें ही खोखली हो जाएगी तो देश रास्ते से भटक जाएगा।
આ પ્રસંગે ગૃહમંત્રીએ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો વાર્ષિક અહેવાલ 2024 બહાર પાડ્યો અને ઓનલાઇન ડ્રગ ડિસ્પોઝલ ઝુંબેશ શરૂ કરી. ઉત્તરાખંડમાં દહેરાદૂનના સહસ્ત્રધારા વિસ્તારમાં રાત્રે પડેલા વરસાદને કારણે રાજધાનીમાં જનજીવન ખોરવાયું છે. વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક રાહત અને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી અને લગભગ 100 લોકોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા હતા. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ અસરગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ કર્યું હતું અને રાહત પ્રયાસોની સમીક્ષા કરી હતી. તેમણે અધિકારીઓને રાહત સામગ્રી, સલામત આશ્રય, ખોરાક, સ્વચ્છ પાણી અને આરોગ્ય સંભાળ સેવાઓ તાત્કાલિક ઉપલબ્ધ કરાવવાનો નિર્દેશ આપ્યો હતો. તેમણે પુનઃ પુષ્ટિ કરી હતી કે રાજ્ય સરકાર દરેક અસરગ્રસ્ત પરિવાર સાથે જ છે.
विभाग हमारे युद्ध स्तर पर काम कर रहे हैं, सभी कोऑर्डिनेशन कर रहे हैं। आज आदरणीय प्रधानमंत्री जी ने भी सारी जानकारी ली है, उन्होंने चिंता व्यक्त करी और हर प्रकार से हमको आश्वासन दिया है। आदरणीय गृह मंत्री जी ने कि हर समय राज्य में जो आपदा आई है, आज देहरादून में जो जल भराव और बादल फटने से नुकसान हुआ है, उसके बारे में आकलन किया है। मैं उनका भी धन्यवाद भी करता हूँ और हमारा प्रयास है हम हर प्रकार से जो आपदा पीड़ित हैं, आपदा प्रभावित हैं, उन सभी को हम लोग हर प्रकार से सहायता करके जनजीवन को फिर से पुनः लाने के लिए।
હવામાન વિભાગે આજે દહેરાદૂન, નૈનીતાલ અને ચંપાવત જિલ્લામાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સાથે જ રાજ્યના અન્ય ભાગોમાં ભારે વરસાદની ચેતવણી પણ આપી છે. ભારતીય હવામાન વિભાગે આજે પૂર્વોત્તર રાજ્ય બિહાર, ઝારખંડ, કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર, મરાઠવાડા અને પશ્ચિમ બંગાળમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. છત્તીસગઢ, પૂર્વ ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ, ઉત્તર આંતરિક કર્ણાટક, રાયલસીમા, તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, તેલંગાણા, ઉત્તરાખંડ અને વિદર્ભમાં પણ આવી જ સ્થિતિ રહેવાની સંભાવના છે. હવામાન વિભાગે આજે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, ઝારખંડ અને ઓડિશામાં વીજળી અને તેજ પવન સાથે વાવાઝોડાની પણ આગાહી કરી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. પ્રધાનમંત્રી narendra modi, કેન્દ્રીય ગૃહમંત્રી amit shah અને સંરક્ષણ મંત્રી રાજનાથ સિંઘે વૈશાલી રમેશબાબુને ફિડે મહિલા ગ્રાન્ડ સ્વીસ 2025 જીતવા બદલ અભિનંદન પાઠવ્યા. એક સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ કહ્યું, વૈશાલી રમેશબાબુનું સમર્પણ પ્રશંસનીય છે. પ્રધાનમંત્રીશ્રીએ વૈશાલીને ભવિષ્ય માટે શુભકામના પાઠવી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે કહ્યું, વૈશાલીની વ્યૂહાત્મક વિચારસરણી અને સમર્પણે તેને આ સિદ્ધિ અપાવી છે. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી શાહે કહ્યું, તેની જીત વિશ્વ ચેસમાં ભારતના વધતા પ્રભુત્વનો પુરાવો છે.
સંરક્ષણ મંત્રી રાજનાથસિંઘે કહ્યું, વૈશાલીએ આ ટુર્નામેન્ટ સતત જીતી દેશને ગૌરવ અપાવ્યું છે. સોશિયલ મીડિયા સંદેશમાં તેમણે કહ્યું, વૈશાલીની જીત તેની પ્રતિભા, દ્રઢ નિશ્ચય અને સમર્પણનો પુરાવો છે. narendra modi, કેન્દ્રીય ગૃહમંત્રી amit shah અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંઘે આજે ચીનમાં સ્પીડ સ્કેટિંગ વર્લ્ડ ચેમ્પિયનશીપ 2025માં સિનિયર મેન્સ 1000 મીટર સ્પ્રિન્ટ ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીતવા બદલ આનંદકુમાર વેલકુમારને અભિનંદન આપ્યા. એક સોશિયલ મીડિયા સંદેશમાં પ્રધાનમંત્રી શ્રી મોદીએ લખ્યું, આનંદકુમારની હિંમત, ગતિ અને જુસ્સાએ તેમને સ્કેટિંગમાં ભારતના પ્રથમ વિશ્વ ચેમ્પિયન બનાવ્યા છે. શ્રી મોદીએ ઉમેર્યું હતું કે તેમની સિદ્ધિ અસંખ્ય યુવાનોને પ્રેરણા આપશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે કહ્યું, વેલકુમારે તેમની કુશળતા, ચપળતા અને ચોકસાઈથી અસંખ્ય રમતવીરો માટે પ્રેરણાદાયક ઉદાહરણ સ્થાપિત કર્યું છે. તેમણે ભારતને પ્રથમ ગોલ્ડ મેડલ જીતવા બદલ શુભેચ્છાઓ પાઠવી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંઘે કહ્યું, તેમની જીત ભારતીય રમતો માટે એક સીમાચિહ્નરૂપ ક્ષણ છે, જે આવનારી પેઢીને પ્રેરણા આપશે. મોરિશિયસના પ્રધાનમંત્રી ડોક્ટર નવીનચંદ્ર રામગુલામે આજે નવી દિલ્હીના રાજઘાટ ખાતે મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. તેમણે સદૈવ અટલની મુલાકાત લીધી અને ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. બાદમાં મોરિશિયસના પ્રધાનમંત્રી ભારતના ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણનને મળ્યા. તેઓ આજે બપોરે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પણ મળશે અને નવા સંસદ ભવનનું નિરીક્ષણ કરશે. ડોક્ટર રામગુલામ તિરુપતિ, મુંબઈ, વારાણસી, અયોધ્યા અને દહેરાદૂનનો પ્રવાસ પૂર્ણ કર્યા બાદ ગઈકાલે નવી દિલ્હી પહોંચ્યા હતા. તેઓ આજે ભારતની તેમની 8 દિવસની રાજ્ય મુલાકાત પૂર્ણ કરી રહ્યા છે. કેન્દ્રીય પ્રત્યક્ષ કરવેરા બોર્ડ સીબીડીટીએ આકારણી વર્ષ 2025-26 માટે આવકવેરા રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ એક દિવસ લંબાવવાનો નિર્ણય લીધો છે. હવે રિટર્ન આજે રાતના 12 વાગ્યા સુધી ફાઇલ કરી શકાશે. આવકવેરા વિભાગે મોડી રાત્રે સોશિયલ મીડિયા પોસ્ટમાં આ માહિતી આપી હતી. આવકવેરા રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ 31 જુલાઈ હતી, જે લંબાવીને 15 સપ્ટેમ્બર કરવામાં આવી હતી. આવકવેરા વિભાગે કહ્યું કે આકારણી વર્ષ 2025-26 માટે 7 કરોડથી વધુ રિટર્ન ફાઇલ કરવામાં આવ્યા છે. આજે વિશ્વ ઓઝોન દિવસ ઉજવાઈ રહ્યો છે. આ ઉજવણીનો ઉદ્દેશ્ય પૃથ્વી પર જીવનના રક્ષણમાં ઓઝોન સ્તરની મહત્વપૂર્ણ ભૂમિકા વિશે જાગૃતતા લાવવાનો છે. આ વર્ષે ઓઝોન દિવસ વિજ્ઞાનથી વૈશ્વિક કાર્યવાહી સુધી આ થીમ હેઠળ ઉજવવામાં આવી રહ્યો છે. એશિયા કપ ક્રિકેટ ટુર્નામેન્ટમાં આજે બાંગ્લાદેશ અબુધાબી ખાતે અફઘાનિસ્તાનનો સામનો કરશે. મેચ ભારતીય સમય મુજબ રાત્રે 8 વાગ્યે શરૂ થશે. જ્યારે શ્રીલંકાએ ગઈકાલે રાત્રે દુબઈ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ગ્રુપ બીના મુકાબલામાં હોંગકોંગને 4 વિકેટથી હરાવ્યું. હોંગકોંગ દ્વારા આપવામાં આવેલા 150 રનના લક્ષ્યનો પીછો કરતા શ્રીલંકાએ 7 બોલ બાકી રહેતા 6 વિકેટે 153 રન બનાવ્યા. શ્રીલંકા માટે પથુમ નિસાનકાએ 48 બોલમાં 68 રન બનાવ્યા અને તેમને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યા. અગાઉ શ્રીલંકાએ ટોસ જીતી બોલિંગ કરવાનો નિર્ણય લીધો. હોંગકોંગે નિર્ધારિત 20 ઓવરમાં 4 વિકેટે 149 રન બનાવ્યા હતા. અબુધાબીના ઝાયદ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ગઈકાલે રાત્રે રમાયેલી બીજી મેચમાં યુએઈએ ગ્રુપ એમાં ઓમાનને 42 રનથી હરાવ્યું હતું.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું, સંઘર્ષ હવે નશાના વેપારને રોકવાનો નહીં, પણ ડ્રગ્સના દૂષણને ડામવાની સામે છે. ઉત્તરાખંડમાં દહેરાદૂનના સહસ્ત્રધારામાં રાત્રે પડેલા ભારે વરસાદને કારણે રાજધાનીમાં જનજીવન ખોરવાયું, 100 લોકોને બચાવાયા. પ્રધાનમંત્રી narendra modi, ગૃહમંત્રી amit shah અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંઘે વૈશાલી રમેશબાબુને ફિડે મહિલા ગ્રાન્ડ સ્વીસ 2025 જીતવા બદલ અભિનંદન પાઠવ્યા. મોરિશિયસના પ્રધાનમંત્રી ડોક્ટર નવીનચંદ્ર રામગુલામે આજે નવી દિલ્હીના રાજઘાટ ખાતે મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને આ વર્ષે વિજ્ઞાનથી વૈશ્વિક કાર્યવાહી સુધી વિષય વસ્તુ હેઠળ વિશ્વ ઓઝોન દિવસની ઉજવણી. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
Akashvani Ahmedabad, Vadodara, Rajkot और ભુજ.